વલસાડમાં પ્લાસ્ટિક બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગી. પ્લાસ્ટિકના દાણા અને કાચો માલ બળીને ખાખ થયો, લાખોનું નુકસાન થયાની શક્યતા, કર્મચારીઓ સુરક્ષિત. વલસાડના ધમડાચી નજીક નેશનલ હાઇવે 48 પર આવેલી સિલોક્સેન એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં શોર્ટ સર્કિટને કારણે ભીષણ આગ લાગી હતી. આગની જાણ થતાં જ કંપનીના સંચાલકોએ તાત્કાલિક તમામ કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવાનો આદેશ આપ્યો હતો. કંપનીના કર્મચારીઓએ ફાયર એક્સટિંગ્વિશર અને અન્ય સાધનો વડે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ સહિત આજુબાજુના વિસ્તારની ફાયર ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વલસાડ રૂરલ પોલીસના પીઆઈ ભાવિક જીતિયા પણ પોતાની ટીમ સાથે પહોંચી ગયા હતા અને ટ્રાફિક મેનેજમેન્ટ સહિતની કામગીરીમાં મદદરૂપ બન્યા હતા. આગની આ ઘટનામાં કંપનીમાં રહેલા પ્લાસ્ટિકના દાણા અને કાચો માલ બળીને ખાખ થઈ ગયો હતો, જેના કારણે કંપનીને મોટું આર્થિક નુકસાન થયું છે. જોકે કોઈપણ કર્મચારીને ઈજા ન થતાં કંપની સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીને કારણે આગને વધુ ફેલાવાથી અટકાવી શકાઈ હતી.
આ સાઇલોક્સ એન્ડ એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ મારી કંપનીનું નામ છે. ને અત્યારે એવું લાગે છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ ને અમારો પેલો પેનલ રૂમ, ત્યાંથી આગ સ્ટાર્ટ થઈ ને અમે અમારા વર્કરોએ પ્રયાસ કર્યો પહેલાં બાટલાથી, આપણે એના CO2ના ફાયર સેફ્ટીના બાટલાથી અને અમારી જે ફાયર હાઇડ્રેન્ટ સિસ્ટમ છે એનાથી કાબુ કરવાની, પણ કાબુમાં નહીં આવતા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી.
આગ હાલ કેવી પરિસ્થિતિમાં?
આગ હવે કાબુમાં આવી ગઈ છે.
અંદાજે કંપનીમાં કઈ રીતનું નુકસાન છે?
મોટું નુકસાન છે. અત્યારે મારથી એમ એક્ઝેક્ટલી આંકડો તો નહીં કહી શકાય, પણ કરોડની ઉપરનું નુકસાન છે, કરોડ ઉપરનું.
વર્કરોને કે કોઈ જાનહાની કે એવું કંઈ?
નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. પ્લાસ્ટિકના દાણા બનાવીએ.
આજ રોજ ધમડાચી નેશનલ હાઈવે નંબર 48 ઉપર સાયલક્સ નામની કંપની આવેલી છે, પ્લાસ્ટિકના દાણા બનાવે છે. આ કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ પકડી હતી અને જે આગ પકડવાથી અહીંયા ફાયર બ્રિગેડની સમગ્ર ટીમ આવી ગઈ છે અને અહીંયા તમામ કર્મચારીઓ આગને કાબૂમાં લેવા માટે પ્રયત્નશીલ રહીને આગને કાબૂમાં લીધી છે. અને આ કંપનીમાં જે પ્લાસ્ટિકના દાણા જે નો સ્ટોક હતો એ થોડો બચ્યો છે, થોડો નુકસાન થયું છે અને કોઈ પણ વર્કરને કોઈ જાનહાનિ થઈ નથી અને સારી રીતે સંપૂર્ણ રીતે અહીં ફાયર બ્રિગેડની ટીમ અને કંપનીના તમામ કર્મચારીઓ અને કંપનીના માલિકો અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહીને ગામના સરપંચશ્રી પણ ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ લોકોના સાથ સહકારથી અહીંયા આગને કાબૂમાં લેવામાં આવી છે. અને આ તબક્કે Valsad રૂરલ પોલીસ સ્ટાફ પણ અહીં આવી ગયા હતા અને આ આગને સમગ્ર રીતે કાબૂમાં લઈ લીધી છે અને કોઈ જાનહાનિ થઈ નથી.